નમસ્કાર મિત્રો, હું rajsi Varu Study Doseમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, ટૂંક સમયમાં જ ધોરણ 10ની બોર્ડની પરીક્ષા આવે છે, ત્યારે અંગ્રેજીના પેપરમાં વિભાગ સીમાં કુલ 9 માર્ક્સના ફંક્શન આવે છે. આ ફંક્શનમાં ઇઝીલી માર્ક્સ લઈ શકાય એમ છે. એની તૈયારી કરવી પણ ખૂબ જ સહેલી છે અને થોડુંક ધ્યાન આપીએ તો 9માંથી આપણે મેક્સિમમ માર્ક્સ મેળવી શકીએ છીએ. તો આ વિડીયોની સિરીઝ દ્વારા મિત્રો, આપણે આ બધા જ ફંક્શનને એકદમ ડિસ્ક્રિપ્ટિવમાં અને ત્યાર પછી ફંક્શનની પ્રેક્ટિસના વિડીયો પણ મૂકશું અને ત્યાર પછી આગલી પરીક્ષાઓમાં પૂછાયેલા ફંક્શનના પણ સોલ્યુશન કરશું. તો વધારે વાર ના લગાડતા મિત્રો, ચાલો વિડીયોને શરૂ કરીએ. પરંતુ હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો. તમારા મિત્રો સુધી પણ શેર કરો, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન બધાને મળતી રહે. ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો એ થાય કે ભાઈ, 9 માર્ક્સનો ટોપિક આવે છે તો ફંક્શન એટલે શું એને પહેલાં સમજી લઈએ, એટલે તમારો કોન્સેપ્ટ ક્લિયર થશે. ફંક્શન એટલે વાક્ય બોલવાનો કે લખવાનો હેતુ. વાતચીતમાં જ્યારે પણ આપણે વાક્ય બોલીએ છીએ તો અથવા તો લખીએ છીએ તો એનો કંઈક ને કંઈક હેતુ હોય છે. એ વાક્ય કંઈક ને કંઈક કહેવા માગતું હોય છે. આ જે હેતુ છે, આ જે કહેવા માગે છે એને આપણે ફંક્શન કહીશું. હજી સમજીએ. ફંક્શન દ્વારા સમજાય કે વાક્ય વિનંતી, પરવાનગી, માફી, સલાહ, આમંત્રણ માટે છે કે કોના માટે છે. આ શબ્દો ગોખવાના નથી મિત્રો, પરંતુ સમજવાના છે કે ભાઈ ફંક્શન દ્વારા આપણે ખબર પડે કે ભાઈ સામેનો વ્યક્તિને આપણે કોઈ વાક્ય કીધું તો એ વ્યક્તિને કામ શું છે, કયા કામથી કયા હેતુ માટે એ વ્યક્તિએ આપણને વાક્ય કીધું. એ વ્યક્તિ આપણી પાસેથી પરવાનગી માગશે, એ વ્યક્તિ આપણે વિનંતી કરશે, એ વ્યક્તિ આપણે કંઈ નવી માહિતી જણાવશે, એ વ્યક્તિ માફી માગશે. તો જે પણ હેતુ હોય એને વાક્યનું ફંક્શન કહેવાય છે. અહીં મિત્રો, શબ્દોની રચના કરતાં વાક્યોનો ઉપયોગ વધારે મહત્વનો છે કે ભાઈ વાક્યનો ઉપયોગ તમે કયા કામ માટે, કયા હેતુ માટે કરો છો. ફંક્શન વાક્યના સામાજિક અને દૈનિક સંવાદ સાથે જોડાયેલું છે. આપણે વાતચીત કરતા જ હોય છે, સામાજિક આંતરક્રિયા કરતા જ હોય છે, ત્યારે જુદા જુદા પ્રકારના વાક્ય બોલીએ છીએ. આમાં કયો હેતુ સિદ્ધ થાય છે એને વાક્યનું ફંક્શન કહે છે. ફંક્શન એટલે વાસ્તવિક જીવનમાં વાક્યનું શું કામ છે, શું કામ માટે વપરાય છે તે. ઉદાહરણો મિત્રો બે અહીંયા છે જેનાથી આપણે આ અર્થને વધારે સ્પષ્ટ કરીશું. May I come in sir? હું અંદર આવું સર? આવું વાક્ય કોઈ વ્યક્તિ બોલે તો એમાં ફંક્શન શું છે, કામ શું છે? એ વ્યક્તિ કાંઈ માહિતી આપી છે? તો કે ના, એ વ્યક્તિ પરવાનગી માગે છે, સર પાસે અંદર આવવાની પરવાનગી માગે છે. તો આ વાક્ય જ્યારે વાતચીતમાં ઉપયોગ કર્યો તો એનો હેતુ શું છે? તો કે પરવાનગી માગવી. એટલે આ વાક્યનો ફંક્શન શું થશે? તો કે permission, asking permission, expressing permission, જે પણ કહો, પણ આ વાક્યનો હેતુ શું થશે? તો કે પરમિશન.
I am in the bus. અહીંયા એવું કીધું છે ભાઈ, I am in the bus. પહેલી દ્રષ્ટિએ આપણે એવું લાગશે કે ભાઈ અહીં તો મારા વિશે માહિતી આપી, આઈ વિશે, પરંતુ એવું નથી મિત્રો. એણે આઈ વિશે માહિતી નથી આપી. આ વાક્ય કહેવાનો હેતુ શું છે? આ વાક્ય કહેવા પાછળનો હેતુ એ છે કે ભાઈ I am in the bus મતલબ કે હું બસમાં છું. મારે સામેવાળા વ્યક્તિને કહેવું શું છે? તો કે મારે એને કહેવું છે કે ભાઈ મારું હાલનું સ્થાન કયું છે, લોકેશન કયું છે. તો આ વાક્ય દ્વારા હું લોકેશન દર્શાવું છું. મારો હેતુ આ છે કે ભાઈ સામેવાળા વ્યક્તિને મારું લોકેશન ખબર પડે. તો આ વાક્યનું ફંક્શન શું થયું? તો કે લોકેશન. એ પછી શોઈંગ લોકેશન પણ પરીક્ષામાં આપે કે ઇન્ડિકેટિંગ લોકેશન, કાંઈ પણ આપે, પણ લોકેશન આ વાક્ય કહેવાનો હેતુ છે. તો મિત્રો, આ બે ઉદાહરણો દ્વારા આપણે ફંક્શન એટલે શું એનો સ્પષ્ટ ખ્યાલ મેળવો. છતાં પણ કંઈ ડાઉટ હોય તો કોમેન્ટમાં જણાવજો. હવે આપણે એક પછી એક આ વિડીયોમાં કુલ 5 ફંક્શન ભણીશું. પહેલું ફંક્શન છે ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ. પાસ્ટ એટલે ભૂતકાળ મિત્રો, અને ડિસ્ક્રાઇબ એટલે વર્ણન કરવું. તો એવું ફંક્શન, એવો હેતુ, એવો વાક્ય કહેવાનું કામ કે જ્યાં ભૂતકાળની કોઈ ઘટનાનું વર્ણન થતું હોય. ભૂતકાળમાં બનેલા બનાવોનું, અહીં બનાવવાનું લખ્યું પણ અહીંયા બનાવો લખજો મિત્રો. ભૂતકાળમાં બનેલા બનાવોનું વર્ણન કરવામાં આવે છે. આ ફંક્શનમાં મુખ્યત્વે સાદો વર્તમાન, અહીં સાદો ભૂતકાળ આવશે, ટાઈપિંગ મિસ્ટેક છે. સાદો ભૂતકાળ અથવા ચાલુ ભૂતકાળના વાક્યો જોવા મળે છે. કયા કયા વાક્યો? તો કે સાદો ભૂતકાળ અથવા ચાલુ ભૂતકાળના વાક્ય જોવા મળે છે. ફરી પાછું ધ્યાન દોરો છો મિત્રો, અહીં વર્તમાનની ટાઈપિંગ મિસ્ટેક છે, ભૂતકાળ આવશે. તો ભૂતકાળમાં બનેલી કોઈ ઘટના હોય એને જો આપણે વર્ણન સ્વરૂપે અથવા તો બીજા કોઈને કહીએ તો ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ફંક્શન એમાં રહેલું હોય છે. હવે મિત્રો, દરેક ફંક્શનના કોઈને કોઈ ઓળખદર્શક શબ્દ હશે. આના ઓળખદર્શક શબ્દો કયા છે? તો કે V2નો ઉપયોગ થયો હોય. કોનો? V2. ક્રિયાપદના 5 રૂપ છે, એમાંથી V2 જે પાસ્ટ ફોર્મ છે એનો ઉપયોગ થયો હોય તો ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ફંક્શન આવશે. કાં તો વોઝ વેર, કાં તો વોઝ હોય, કાં તો વેર હોય અને એના પછી આઈએનજી હોય, એટલે કે ચાલુ ભૂતકાળની રચના હોય. જો ચાલુ ભૂતકાળની રચના હોય તો પણ ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ આવશે. અને did not, જે સાદા ભૂતકાળના હકાર રચનામાં V2નો ઉપયોગ થાય અને નકાર, પ્રશ્નાર્થ અને પ્રશ્નાર્થ નકારમાં ડીડ નોટનો ઉપયોગ થાય છે અથવા તો ડીડનો ઉપયોગ થાય છે. તો આ ડીડ પણ જ્યાં તમને જોવા મળે ત્યાં ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ આવું ફંક્શન આવશે.
ઉદાહરણો જોઈએ મિત્રો. I visited my village last year. અહીંયા વિઝિટેડ, મેં મારા ગામની ગયા વર્ષે મુલાકાત લીધી હતી. ભૂતકાળની કોઈ ઘટના છે એનું અહીંયા વર્ણન જોવા મળે છે. આ V2 છે અને V2 આવે એટલે આપણે ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ફંક્શન લેશું. I was studying, was were plus ING વાળું રૂપ. શું? વોઝ વેર પ્લસ આઈએનજી વાળું રૂપ આ આવે તો પણ આપણે ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ આ ફંક્શન જોશું. They won the match yesterday. તેઓ ગઈકાલે મેચ જીતા હતા. તો આ ફરી પાછું V2 છે અને V2 હોય તો આપણે ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ફંક્શન લેશું. એના પછી પણ મિત્રો અહીંયા ઉદાહરણ આપ્યા છે. જીગો did not, આ ડીડ આવે એટલે ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ફંક્શન આવશે. મેટ, ફરી પાછું આ V2 છે એટલે ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ફંક્શન આવશે. અહીંયા મિત્રો તમને V1, V2, V3 આવડવા જરૂરી છે, તો આ ફંક્શન તમે એકદમ ઇઝીલી સમજી શકશો. આપણે 100 ક્રિયાપદો કે જે વારંવાર વાતચીતમાં વપરાતા હોય એની PDF પણ છે, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં છું, ત્યાં જઈને તમે એ ક્રિયાપદની PDF Download કરી શકો છો. તેમાં V1, Gujarati અર્થ, V2 અને V3 બધું જ આપેલું છે. છઠ્ઠું ઉદાહરણ વોઝ વેર પ્લસ આઈએનજી છે, તેથી ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ફંક્શન આવશે. ફરી પાછું અહીંયા V2, visited, von, આ બધા V2 છે એટલે ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ફંક્શન આવશે. બધામાં ભૂતકાળની કોઈને કોઈ ઘટનાનું વર્ણન થયેલું છે. અહીંયા મિત્રો આનું ગુજરાતી નથી કરતો કેમ કે વિડીયો લાંબો થઈ જશે. ગુજરાતી તમે ગૂગલ ટ્રાન્સલેટનો ઉપયોગ કરી શકો છો. મુખ્ય અર્થ છે, મુખ્ય કામ છે આપણે ફંક્શન સમજવું. પછી મિત્રો બીજું ફંક્શન છે એક્સપ્રેસિંગ પોસિબિલિટી. પોસિબિલિટી એટલે શક્યતા. શું થશે મિત્રો? શક્યતા. એક્સપ્રેસ એટલે કે રજૂ કરવું. તો કોઈ વાક્ય કહેતી વખતે આપણે રજૂ કરીએ, શું રજૂ કરીએ? તો કે શક્યતા, કોઈ ઘટનાની કે કોઈ પણ બનાવની શક્યતા આપણે રજૂ કરીએ છીએ. એક્સપ્રેસિંગ પોસિબિલિટી એટલે કોઈ ઘટના અથવા કામ થઈ શકે છે ભવિષ્યમાં એવું સૂચવવું, તેની શક્યતા દર્શાવવી, તે શક્ય છે, થઈ શકે એવું કહેવું, પરંતુ ચોક્કસ નથી, એની ખાતરી ન હોય, થઈ શકે, કદાચ થઈ શકે. તો આવા વાક્યોમાં શક્યતા દર્શાવવામાં આવે છે અને એને એક્સપ્રેસિંગ પોસિબિલિટી આ ફંક્શન કહે છે. એના ઓળખદર્શક શબ્દો કયા છે? તો કે મે અને માઇટ. ઇઝી ફંક્શન છે મિત્રો, જ્યાં તમને ઓપ્શનમાં મે અને માઇટ દેખાય ત્યાં તમે એક્સપ્રેસિંગ પોસિબિલિટી ફંક્શન લખી શકશો. અહીંયા ઉદાહરણ પણ આપ્યા છે મિત્રો, બે શબ્દ તમારે યાદ રાખવાના છે, મે અને might. It may rain today, આજે કદાચ વરસાદ આવી શકે, વરસાદ આવવાની શક્યતા છે. She might come late, તેણી કદાચ મોડી આવી શકે.
Mihir may come late today. Mihir કદાચ આજે મોડો આવી શકે. It may rain in the evening. સાંજે કદાચ વરસાદ થઈ શકે. તો બધી બાબતોની શક્યતા દર્શાવવામાં આવી. પરહેપ્સ આ શબ્દ પણ ક્યારેક જોવા મળે. તો આ બે શબ્દો તમે મગજમાં બેહાડી લ્યો મિત્રો, તો તમને એક્સપ્રેસિંગ પોસિબિલિટી ફંક્શન સમજાઈ જાય. અને આ મે માઇટ પછી હંમેશા V1 હશે. શું હશે? V1. અહીંયા રેન એટલે વરસાદ થવો, V1 છે મૂળરૂપ. કમ, કમ, રેન, પાસ અને જોઈન. તો આ બાબત પણ યાદ રાખશું. તો હોપફુલી તમને એક્સપ્રેસિંગ પોસિબિલિટી ફંક્શન સમજાઈ ગયું હશે, શક્યતા દર્શાવવી. અહીંયા મિત્રો આગળ મેં તમને કીધું કે ભાઈ મે માઇટ પછી V1 આવશે, તો ક્યારેક એવું પણ આપણે જો પેપર થોડું હાર્ડ નીકળે તો મે અને માઇટવાળા બે ઓપ્શન હોય કે જ્યાં મે પણ હોય અને માઇટ પણ હોય, અથવા તો બે મેવાળા ઓપ્શન હોય, તો એમાંથી કયું સિલેક્ટ કરવું? તો કે અહીંયા જેટલા પણ શબ્દો આપ્યા છે, આ તમને દેખાય છે, આ બધા શબ્દો પછી can, could, might, may, must, have to, ought to, need to, be required to, essential to, important to, necessary to, આ બધા પછી હંમેશા V1 એટલે કે ક્રિયાપદનું મૂળ રૂપ આવે છે. હવે V1 કોને કહેવાય આ ખબર ના હોય તો ક્રિયાપદનું આખું ચેપ્ટર આપણે આ ચેનલ ઉપર મૂકેલું છે, એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, ત્યાં જઈને તમે જોઈ શકો છો. તો આ બાબત યાદ રાખવું મિત્રો, આવશે નહીં બે ઓપ્શન, પણ કદાચ બે ઓપ્શન આવી જાય તો આ બાબતનો ખ્યાલ હોવો આપણે જરૂરી છે. ત્રીજું ફંક્શન જોઈએ મિત્રો, એક્સપ્રેસિંગ એબિલિટી. એબિલિટી એટલે ક્ષમતા. શું થાય? ક્ષમતા, કંઈ કામ કરવાની શક્તિ. એક્સપ્રેસ એટલે રજૂ કરવી. તો એ વાક્ય દ્વારા આપણે રજૂ કરીએ છીએ શું? તો કે હું કંઈક કામ કરી શકું છું, અથવા તો કોઈ વ્યક્તિ વસ્તુ કંઈક કામ કરી શકે છે, એનામાં ક્ષમતા છે, તો એને એક્સપ્રેસિંગ એબિલિટી કહેશું. આવા વાક્યોમાં શક્તિ દર્શાવતી હોય અથવા તો કાબેલિયત દર્શાવતું હોય અથવા તો હુનર વ્યક્ત થાય છે. આ ફંક્શનના ઓળખદર્શક શબ્દો કયા છે? તો કે ફંક્શનના ઓળખદર્શક, એક જ મિનિટ, હા, ફંક્શનના ઓળખદર્શક શબ્દો છે can, could, able to. Can એટલે વર્તમાન, કુડ એટલે ભૂતકાળમાં એનો ઉપયોગ થાય છે અને એબલ ટુ એટલે પણ સક્ષમ હોવું થાય છે. તો એબિલિટી જ્યારે આવે ત્યારે તમારે can, food અથવા એબલ ટુનો ઉપયોગ, આ શબ્દો મગજમાં ગોઠવવાના છે. Ability, can, could, able to. અહીંયા જો મિત્રો આ પાછળના શબ્દો છે એ જ તમારે યાદ રાખવાના છે. એક્સપ્રેસિંગને શોઈંગને એ યાદ નથી રાખવાનું. ઘણા વિદ્યાર્થીઓ આવી રીતે ગોખતા હોય એક્સપ્રેસિંગ એબિલિટી. ખાલી એબિલિટી યાદ રાખશો, એબિલિટી એટલે can, food અથવા એબલ ટુ અને ક્ષમતા દર્શાવવી, આ યાદ રાખશો તો પણ તમને યાદ રહી જશે. એના ઉદાહરણ જોઈએ મિત્રો, I can swim very well.
મારી ક્ષમતાની વાત કરી, હું ખૂબ જ સારી રીતે તરી શકું છું. She is able to solve this problem. આ પ્રોબ્લેમ આવ્યો એને તેણી સોલ્વ કરી શકે છે. તેણીની કાબેલિયત, તેણીની શક્તિની વાત અહીંયા છે. અહીંયા કુડનો ઉપયોગ થયો છે, અહીંયા પણ કુડનો ઉપયોગ થયો છે, અહીંયા ધેયનો ઉપયોગ થયો છે, અહીંયા એબલ ટુનો ઉપયોગ થયો છે. ફરી પાછું મિત્રો એકવાર કહું છું કે આ બધાનો ઉપયોગ ક્ષમતા દર્શાવવા માટે થાય, પરંતુ ક્યારેક બે ઓપ્શન આવી જાય તો અહીંયા can, food અને એબલ ટુ આમાં લખ્યું નથી, પણ એબલ ટુ પણ આવશે. Can, food અને એબલ ટુ એના પછી હંમેશા V1 આવશે. તો બે ઓપ્શનમાંથી તમારે V1 જ્યાં આપ્યું હોય એ ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. આગળના ફંક્શનમાં જઈએ મિત્રો, એક્સપ્રેસિંગ નેસેસિટી. નેસેસિટી એટલે જરૂરિયાત. ઓબ્લિગેશન પણ ક્યારેક આવે, પણ આ એડવાઇઝમાં આવશે એટલે ઓબ્લિગેશનને તમે બહુ યાદ રાખશો નહીં, એને આપણે અલગથી એક ફંક્શન તરીકે ભણી જશું. આ ફંક્શન ઓબ્લિગેશન બહુ આવતું નથી, પરંતુ ક્યારેક પૂછાઈ જાય શકે એટલે આપણે આને જુદું જ ભણીશું. એક્સપ્રેસિંગ નેસેસિટી. નેસેસિટી એટલે ફરજ રૂપે કોઈ કામ કરવું પડે, જરૂરી જ છે, જરૂરિયાત છે, બરાબર, જવાબદારી છે આપણી. કોઈ કામ કરવું એકદમ જરૂરી જ હોય ત્યારે એને નેસેસિટી કહેવાય. નેસેસરી એટલે એકદમ જરૂરી. તો જરૂરિયાત આપણે વ્યક્ત કરીએ કોઈ કામની ત્યારે એને એક્સપ્રેસિંગ નેસેસિટી કહેવાય. આવા વાક્યોમાં નિયમ, જવાબદારી કે આવશ્યકતા પર ભાર મૂકવામાં આવે કે ભાઈ તારે આ કામ કરવું જ જોશે, બરાબર, એમાં કોઈ તારી જવાબદારી છે. આ ફંક્શનના ઓળખદર્શક શબ્દો કયા કયા છે? તો કે must, have to, need to, be required to, essential to, important to, necessary to. હવે આટલા બધા શબ્દો છે મિત્રો, યાદ બધા રાખવાની કોશિશ કરવાની, રિવિઝન કરશો એટલે થઈ જશે. પરંતુ મોટે ભાગે કયા પૂછાય છે? તો કે મસ્ટ પૂછાય છે, have to પૂછાય છે, નીડ ટુ પૂછાય છે. આ ત્રણ મુખ્ય શબ્દો છે, આ ત્રણ તો મગજમાં બેસવા જ જોઈએ. નેસેસિટી આવે, એક્સપ્રેસિંગ નેસેસિટી એટલે મસ્ટ, have to અને નીડ ટુ. અને ફરી પાછું તમને કીધું હતું એમ કે ભાઈ મસ્ટ, have to અને નીડ ટુ પછી હંમેશા V1 આવશે. ઉદાહરણો જોઈએ મિત્રો. Student must follow the school rule. Follow એટલે અનુસરવું, મસ્ટ એટલે જરૂરી છે. વિદ્યાર્થીઓએ સ્કૂલના નિયમો ફોલો અનુસરવા જ જોઈએ. તો નેસેસરી બનાવી દીધું, જરૂરી બનાવી દીધું, એટલે મસ્ટ આવ્યું એટલે આપણે એક્સપ્રેસિંગ નેસેસિટી ફંક્શન વાપરશું. Have to, you have to wear a uniform. સ્કૂલમાં કહી દેવામાં આવ્યું શિક્ષક દ્વારા કે ભાઈ તમારે યુનિફોર્મ પહેરવો જ પડશે, આ જરૂરી છે. તો ત્યારે પણ હેવ ટુનો ઉપયોગ થયો એટલે આપણે નેસેસિટી ફંક્શન આવશે. નેસેસરી ટુ સેવ વોટર, પાણી બચાવવું એ ખૂબ જ જરૂરી છે. મસ્ટ છે, have to છે, necessary to, need to, must. અહીંયા મિત્રો મસ્ટ, have to અને નીડ ટુ. નેસેસરી તો આપણે અહીંથી પણ મેચ કરી શકીએ કે ભાઈ નેસેસરી, નેસેસિટી તો સેમ સેમ લાગે તો આપી શકીએ, પણ યાદ રાખવું જરૂરી છે. મસ્ટ, have to અને નીડ ટુ આ ત્રણ શબ્દો તમારે વધારે યાદ રાખવાના છે.
એના પછી મિત્રો, આજના વિડીયોનું last function expressing frequency. Expressing frequency એટલે કોઈ કામ કેટલી વાર થાય, આવૃત્તિ કહીએ છીએ ને ગુજરાતીમાં, પણ આવૃત્તિમાં કદાચ ખબર ના પડે તો કયું કામ કેટલી વાર થાય છે એ રજૂ કરવું તો એક્સપ્રેસિંગ ફ્રીક્વન્સી આવશે. આવા વાક્યોમાં ક્રિયા વારંવાર, ક્યારેક અથવા ક્યારેય ન થતી હોવાની માહિતી મળે છે કે ભાઈ ક્રિયા ક્યારે થાય, કેટલી વાર થાય, દરરોજ થાય કે પછી વારંવાર થાય તો કેટલા સમયગાળામાં થાય, એવો કંઈક અહીંયા રજૂ કરવામાં આવે છે ત્યારે એક્સપ્રેસિંગ ફ્રીક્વન્સી ફંક્શનનો ઉપયોગ થાય છે. આ ફંક્શનના ઓળખદર્શક શબ્દો કયા છે? તો કે never, always, often, sometime, seldom અને છેલ્લે લીવાળા એડવર્બ. અહીંયા બધા લીવાળા એડવર્બ આપ્યા છે, તો આ બધાને મિત્રો યાદ ના રાખો અને એક હગમટે કહીએ ને આપણે, તો યાદ રાખી લ્યો, લીવાળો એડવર્બ આવે તો એક્સપ્રેસિંગ ફ્રીક્વન્સી આવે અને આ શબ્દો ફરજિયાત આપણે યાદ રાખવાના. જો ફ્રીક્વન્સી આ ફંક્શન વારંવાર પૂછાય છે એટલે આપણા માટે આઈએમપી કહી શકાય અને યાદ રાખવું જરૂરી છે. ઉદાહરણો જોઈ લઈએ મિત્રો. I always wake up early. હું હંમેશા વહેલો જાગું છું, તો ક્રિયા હંમેશા બને છે, બરાબર, મોટે ભાગે બને જ છે. શી ઓફન, વારંવાર, She often reads book, તે વારંવાર ચોપડી વાંચે છે. Never, he never comes late to school. આ ક્રિયા ક્યારેય નથી થતી અને ફ્રીક્વન્સી છે જ નહીં, તો ના પાડવામાં પણ નેવરનો ઉપયોગ થયો. તો આ પણ ફ્રીક્વન્સી દર્શાવે, ભલે ક્રિયા નથી થતી પણ ફ્રીક્વન્સી તો દર્શાવી. ક્રિયા કેટલી વાર થઈ તો કે કઈ વાર નહીં, તો ફ્રીક્વન્સીનો ભાગ <coughs> રહેલો છે. Jigo always brush my teeth twice a day. A my નહીં આવશે, હિઝ આવશે. જીગો ઓલવેઝ, આ ટાઈપિંગ કરતા હોય તો આગળનો શબ્દ અહીંયા ઓટોમેટિક કીબોર્ડ લઈ લે છે. Jigo always brush his teeth twice a day. તો ઓલવેઝ એટલે હંમેશા, યુઝલી છેલ્લે લીવાળો પ્રત્યય હોય તો ફ્રીક્વન્સી ફંક્શન મૂકશું. ઓફન છે, સમટાઈમ છે અને નેવર છે. તો અહીંયા મિત્રો આપણા ઉદાહરણો, સોરી, 5 ફંક્શન અહીંયા આપણે પૂરા કરીએ છીએ. આ જે પ્રેક્ટિસ છે એનો આપણે બધા ફંક્શન પૂરા થશે ત્યારે એક વિડીયો બનાવશું. ફરી પાછો જો તમને કાંઈ પણ ડાઉટ રહ્યો હોય તો કોમેન્ટમાં તમે જણાવી શકો છો. ફરી પાછા મળીશું બીજા 5 અથવા તો આગળ જેટલા ફંક્શન જે હશે એના નવા વિડીયો નવા ભાગમાં આપણે મળશું. ત્યાં સુધી Study Doseને જોતા રહો, તમારા મિત્રો સુધી શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. ફરી પાછા મળીશું આવા જ એક વિડીયો સાથે.